ચાલો વાત કરીએ સોનાની. આપણા ભારતમાં તો જુઓ, લગ્ન હોય કે કોઈ તહેવાર, સોનું ખરીદ્યા વગર તો ચાલે જ નહીં. એ આપણી પરંપરાનો એકદમ અતૂટ હિસ્સો છે, ખરું ને? પેઢીઓથી આપણે એને સંપત્તિ અને સુરક્ષાનું પ્રતીક માનતા આવ્યા છીએ. પણ એક મિનિટ, શું આજના જમાનામાં પણ સોનું એટલું જ સ્માર્ટ ઇન્વેસ્ટમેન્ટ છે? ચાલો, આજે આ જ વાત પર ઊંડા ઉતરીએ અને સમજીએ. હવે આ સવાલ જરા ધ્યાનથી વિચારવા જેવો છે. શું આપણે જે ઘરેણાં ખરીદીએ છીએ એ ખરેખર એક સારું રોકાણ છે? જુઓ, આપણે બધા જ શોખથી, પ્રસંગ માટે અને હા, રોકાણના ઈરાદાથી પણ ઘરેણાં ખરીદતા હોઈએ છીએ. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે ખરીદતી વખતે જ એની અસલી રોકાણ કિંમત કેટલી ઘટી જાય છે? ચાલો, આજે એની જ તપાસ કરીએ. ઓકે, તો હવે વાત કરીએ સોનાની અસલી કિંમતની, એટલે કે એ છુપાયેલા ખર્ચાઓની. જ્યારે પણ કોઈ જ્વેલર પાસેથી સોનાના દાગીના ખરીદવામાં આવે ત્યારે આપણે જે કિંમત ચૂકવીએ છીએ એ શું ખાલી સોનાની જ હોય છે? ના, એમાં બીજા ઘણા બધા ખર્ચાઓ જોડાયેલા હોય છે જે આપણને તરત દેખાતા નથી. અને આ કોઈ નાના મોટા ખર્ચા નથી હો. વિચારો, તમે જે સોનાનો ભાવ ચૂકવો છો એના પર દસથી વીસ ટકા તો સીધી ઘડામણ જ લાગી છે. પછી એના પર ત્રણ ટકા જીએસટી અલગથી. અને સૌથી મોટી વાત તો એ છે કે જ્યારે આ જ ઘરેણાં વેચવાનો વારો આવે ત્યારે આ ઘડામણ અને જીએસટીના પૈસા પાછા નથી મળતા. એ ગયા સમજો. મતલબ કે આપણું રોકાણ તો શરૂ થતા પહેલાં જ લગભગ પંદર વીસ ટકા ઘટી ગયું.
તો પછી સવાલ એ થાય કે આ બધા વધારાના ખર્ચાઓમાંથી બચવાનો કોઈ રસ્તો છે? શું સોનામાં કોઈ એવી રીતે રોકાણ કરી શકાય જેમાં આ બધા ચાર્જીસ ન લાગે, એકદમ સ્માર્ટ રીતે? તો જવાબ છે હા, બિલકુલ છે. અને એ સ્માર્ટ રસ્તો છે સોવરેન ગોલ્ડ બોન્ડ્સ, ટૂંકમાં કહીએ તો એસજીબીઝ. આ બીજું કાંઈ નહીં પણ ખુદ ભારત સરકાર અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલી એક યોજના છે. અને માનો, આ યોજના સોનામાં રોકાણ કરવાની આખી રીતને જ બદલી નાખે છે.
હવે આ એસજીબી છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો આ છે ડિજિટલ ગોલ્ડ અથવા કાગળ પરનું સોનું. આમાં ફિઝિકલ સોનું ઘરેમાંથી લાવવાનું, એને બદલે સરકાર પાસેથી એક સર્ટિફિકેટ ખરીદવાનું છે. આ સર્ટિફિકેટ એ વાતની ગેરંટી છે કે તમે એટલા ગ્રામ શુદ્ધ સોનાના માલિક છો. અને ચિંતાની કોઈ વાત જ નથી, કારણ કે આની ગેરંટી ખુદ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા લે છે, એટલે કે સો ટકા સુરક્ષિત. પણ સરકારે આ યોજના શરૂ જ શા માટે કરી? એની પાછળ એક મોટો હેતુ છે. જુઓ, આપણો દેશ દર વર્ષે હજારો કરોડ રૂપિયાનું સોનું વિદેશથી ખરીદે છે, એટલે કે ઇમ્પોર્ટ કરે છે. એસજીબીઝ દ્વારા સરકાર આ ઇમ્પોર્ટ ઘટાડવા માંગે છે. સાથે જ લોકો જે પૈસા સોનામાં રોકે છે એ બચત દેશના વિકાસના કામમાં લાગે, એ પણ એક મોટો ઉદ્દેશ્ય છે. તો ચાલો હવે કરીએ અસલી મુકાબલો. એક તરફ છે આપણી વર્ષો જૂની પરંપરા, એટલે કે ફિઝિકલ ગોલ્ડ, ઘરેણાં, અને બીજી તરફ છે આ નવો અને સ્માર્ટ વિકલ્પ, સોવરેન ગોલ્ડ બોન્ડ્સ. ચાલો જોઈએ કે રોકાણની આ બાજીમાં કોણ જીતે છે.
અને હવે આવે છે સૌથી મોટો ફરક, એક એવો ફાયદો જેને જાદુઈ પણ કહી શકાય. વિચારો, લોકરમાં જે સોનું પડ્યું છે એના પર કોઈ વ્યાજ મળે છે? ના, એ બસ પડ્યું રહે છે. પણ એસજીબીમાં સોનાનો ભાવ વધે એ નફો તો તમારો જ છે, પણ એની ઉપર સરકારે જેટલું રોકાણ કર્યું હોય એના પર દર વર્ષે અઢી ટકાનું વ્યાજ પણ આપે છે. મતલબ કે તમારું સોનું તમારા માટે કમાણી કરે છે. હવે વાત કરીએ શુદ્ધતાની. જ્યારે ઘરેણાં ખરીદવા જઈએ ત્યારે હંમેશા મનમાં એક સવાલ હોય છે કે આ બાવીસ કેરેટ છે કે અઢાર કેરેટ, શુદ્ધતા કેટલી છે? જ્યારે એસજીબીમાં આવી કોઈ ચિંતા જ નથી. એનું મૂલ્ય સીધું ચોવીસ કેરેટ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ સોનાના ભાવ સાથે જોડાયેલું હોય છે. અહીં પ્યોરિટીની સો ટકા ગેરંટી છે. અને યાદ છે પેલા છુપાયેલા ખર્ચાઓ, જેની આપણે શરૂઆતમાં વાત કરી હતી? ઘડામણ, જીએસટી, લોકરનો ખર્ચ. એસજીબીમાં આ બધું જ ગાયબ. Zero making charge, zero G S T, zero સાચવણીનો ખર્ચ. એક પણ રૂપિયો વધારાનો નહીં. ઉલટાનું, જો ઓનલાઈન ખરીદી કરો તો સરકાર ગ્રામ દીઠ પચાસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ આપે છે. હવે કહો, આનાથી સારો સોદો બીજો કયો હોઈ શકે? ઓકે, અત્યાર સુધી તો એસજીબીના ફાયદા જ ફાયદા સાંભળ્યા અને છે પણ ખૂબ આકર્ષક. પણ જુઓ, કોઈ પણ રોકાણ કરતા પહેલાં એના નિયમો અને શરતો બરાબર સમજી લેવા ખૂબ જ જરૂરી છે. તો ચાલો, હવે એની કેટલીક મહત્વની વિગતો પર પણ એક નજર નાખી લઈએ. સૌથી પહેલી અને સૌથી મહત્વની વાત એ છે સમયગાળો. એસજીબીની પાકતી મુદત એટલે કે મેચ્યોરિટી આઠ વર્ષની હોય છે. અને આ આઠ વર્ષનું મહત્વ શું છે? એનો સૌથી મોટો ફાયદો એ છે કે જો પૂરા આઠ વર્ષ સુધી રોકાણ જાળવી રાખવામાં આવે તો સોનાનો ભાવ વધવાથી જે પણ નફો થાય એના પર એક પણ રૂપિયો ટેક્સ નથી લાગતો. જી હા, એ નફો સંપૂર્ણપણે ટેક્સ ફ્રી છે. પણ અહીં એક સવાલ ચોક્કસ મનમાં આવે કે આઠ વર્ષ પછીનો નફો તો ટેક્સ ફ્રી છે એ સમજાઈ ગયું, પણ પેલું જે દર વર્ષે અઢી ટકા વ્યાજ મળે છે એનું શું? શું એ પણ ટેક્સ ફ્રી છે? તો જુઓ, અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. ના, જે અઢી ટકા વાર્ષિક વ્યાજ મળે છે એ કરપાત્ર છે, એટલે કે તમારી કુલ આવકમાં ઉમેરાશે અને જે પણ ઇન્કમ ટેક્સ સ્લેબમાં આવતા હો એ મુજબ તેના પર ટેક્સ ચૂકવવો પડશે. પણ ફરી યાદ અપાવી દઉં, આઠ વર્ષ પછીનો મુખ્ય નફો એ સંપૂર્ણપણે કરમુક્ત જ રહેશે. હવે મનમાં બીજો સવાલ થાય કે જો આઠ વર્ષ પહેલાં પૈસાની જરૂર પડી તો શું કરવાનું? તો ચિંતા કરવાની જરૂર નથી, એના માટે પણ વિકલ્પો છે. પહેલો વિકલ્પ, પાંચ વર્ષ પૂરા થયા પછી સરકારને જ આ બોન્ડ પાછા વેચી શકાય છે. બીજું, આ બોન્ડ્સ શેર બજારમાં પણ લિસ્ટેડ હોય છે, તો એને શેરની જેમ ગમે ત્યારે વેચી શકાય. અને ત્રીજું, જરૂર પડે તો આ બોન્ડ્સ પર બેંકમાંથી લોન પણ મળી શકે છે. ચાલો, આખી વાતને એક ઉદાહરણથી સમજીએ એટલે ગણિત એકદમ સ્પષ્ટ થઈ જાય.
ધારો કે કોઈ વ્યક્તિ પંચોતેર લાખ રૂપિયાનો સો ગ્રામ સોનું ખરીદે છે અને બીજું કોઈ એટલા જ રૂપિયાના એસજીબીઝ ખરીદે છે. હવે માની લઈએ કે આઠ વર્ષમાં સોનાનો ભાવ ડબલ થઈ ગયો, એટલે કે દેઢ કરોડ. તો જેની પાસે ફિઝિકલ સોનું છે એમનું વળતર થયું દેઢ કરોડ. પણ જેની પાસે SGB છે એમને ભાવ વધારાના દેઢ કરોડ તો મળશે જ, પણ સાથે સાથે આઠ વર્ષનું કુલ પંદર લાખ રૂપિયાનું વ્યાજ પણ મળશે. એટલે કે એમનું કુલ વળતર થશે એક કરોડ પાંસઠ લાખ. સીધો પંદર લાખ રૂપિયાનો વધારે ફાયદો. જુઓ, દરેક રોકાણના ફાયદા હોય તો કેટલીક મર્યાદાઓ પણ હોય છે અને એક સમજદાર રોકાણકાર હંમેશા સિક્કાની બંને બાજુ તપાસે છે. તો ચાલો હવે એસજીબીઝની કેટલીક મર્યાદાઓ પર પણ નજર કરી લઈએ, જેથી એક સાચો અને સમતોલ નિર્ણય લઈ શકાય. તો મુખ્યત્વે ત્રણ બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. પહેલું છે લોક-ઇન પિરિયડ. તમારા પૈસા ઓછામાં ઓછા પાંચ વર્ષ માટે તો બંધાઈ જાય છે. બીજું, માર્કેટનું જોખમ. આનું વળતર સીધું સોનાના બજાર ભાવ સાથે જોડાયેલું છે. જો ભાવ ઘટે તો નુકસાન પણ થઈ શકે છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એ યાદ રાખવું કે આ એક નાણાકીય રોકાણ છે, ઘરેણું નથી. એને કોઈ પ્રસંગમાં પહેરી શકાતું નથી. તો આટલી બધી ચર્ચા પછી આખા વિશ્લેષણનો સાર શું નીકળે છે? સોનું ખરીદતી વખતે આપણો હેતુ શું છે અને એ હેતુ પ્રમાણે કયો વિકલ્પ બેસ્ટ છે?
તો આખરે નિર્ણય શું લેવો? જવાબ એકદમ સીધો અને સ્પષ્ટ છે અને એ આખો આધાર રાખે છે તમારા હેતુ પર કે સોનું શા માટે ખરીદવું છે.
જો હેતુ શુદ્ધ રોકાણ કરવાનો છે, પૈસા વધારવાનો છે, તો પછી કોઈ શંકા વગર Sovereign Gold Bond જ સ્પષ્ટ વિજેતા છે. એનાથી સારો કોઈ વિકલ્પ નથી. પણ જો હેતુ ઘરેણાં પહેરવાનો છે, શોખ પૂરો કરવાનો છે કે પછી કોઈને ભેટ આપવાનો છે, તો પછી દેખીતી વાત છે કે ફિઝિકલ સોનું જ ખરીદવું પડે. તો અંતે બસ એક વાત વિચારવા જેવી છે. સૌથી સ્માર્ટ રોકાણકારો હવે ખાલી સોનું ખરીદતા નથી, તેઓ એના પર વ્યાજ પણ કમાય છે. જેમ સમય બદલાયો છે એમ રોકાણની રીતો પણ હવે સ્માર્ટ થઈ ગઈ છે. અને સ્માર્ટ રોકાણકાર એ જ છે જે ફક્ત ભાવ વધવાની રાહ નથી જોતો, પણ પોતાના રોકાણ પર નિયમિત આવક પણ મેળવે છે.